શ્રી vidyavihar primary school online એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ આઠ, વિષય વિજ્ઞાન અને ટેક્નોલોજી, પાઠ નંબર બાર ઘર્ષણ ભાગ બે વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં પાઠ નંબર બાર ઘર્ષણ ભાગ એકમાં આપણે ઘર્ષણના વિવિધ પ્રકાર એટલે કે મુખ્ય ત્રણ પ્રકાર સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને લોટણ ઘર્ષણ વિશે જાણકારી મેળવી હતી. ત્યારબાદ મહત્ત્વના વૈજ્ઞાનિક કારણો વિશે જાણકારી મેળવી હતી. ત્યારબાદ આજે આપણે ભાગ બે વિશે જાણકારી મેળવવાની છે. તો આગળનું વૈજ્ઞાનિક કારણ છે કારણ નંબર છ, કસરતબાજ પોતાના હાથ પર કોઈ બરસટ પદાર્થ લગાવે છે. હવે જે કે કસરતબાજ છે એટલે કે કુસ્તીબાજ, જિમ્નાસ્ટિક, એ પોતાના હાથ પર છે એ કોઈ બરસટ એટલે કે ખડબચડો છે એ પદાર્થ લગાવે છે. તો જોઈએ જવાબ, હાથ પર બરસટ પદાર્થ લગાડવાથી ખરબચડાપણું વધવાને લીધે ઘર્ષણ વધારી શકાય છે. એટલે કે હાથ ઉપર કોઈ બરસટ છે એ પદાર્થ લગાવવાથી એના હાથમાં છે ખરબચડા એટલે કે ઘર્ષણ છે એ વધારી શકાય છે. પરિણામે કસરતબાજ કસરત કરતી વખતે કોઈ આધાર સાથ સાથ સારી પકડ બનાવી શકે છે, તેથી તે સરકી કે લપસી પડતો નથી. એટલે કે ખડબચડું રાખવાથી છે એ કસરતબાજ છે સારી રીતે કસરત કરી શકે અને સારી પકડ પણ બનાવી શકે અને એ છે એ લપસી કે સરકીને પડતો નથી, એટલે કે સરકીને નીચે પડી જતો નથી. ત્યારબાદ સાતમું વૈજ્ઞાનિક કારણ છે સુટકેસ અને અન્ય ભારે સામાન સાથે પૈડા એટલે કે રોલર લગાડેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે જે બેગ આવે છે, સુટકેસ આવે છે, નીચે છે રોલર હોય છે, પૈડા હોય છે, જેના કારણે છે એ પૈડાને લીધે છે આપણે વજન અને ઘર્ષણ બંને આપણે ઘટાડી શકીએ છીએ. તો જોઈએ શ્યામાં કે પૈડા લગાડેલા હોય છે. સરકવાની ક્રિયા કરતાં ગબડવાની ક્રિયા હંમેશા ઘર્ષણ ઘટાડી નાખે છે. એટલે કે ધક્કો મારો એટલે કે સરકાવવાની ક્રિયા કરતાં જે ગબડવાની ટાયરવાળી ક્રિયા છે એ હંમેશા ઘર્ષણને શું કરે છે? ઘટાડી નાખે છે. કોઈ વસ્તુની બીજી વસ્તુ પર સરકાવવા કરતાં ગબડાવી સરળ હોય છે. એટલે કે કોઈ એક વસ્તુ હોય એને સરકવા એટલે કે લપસણી ખેંચીને લઈ જવા કરતાં એને ગબડાવી એટલે કે દડાવવી વધુ સરળ બને છે. આ જ કારણથી સુટકેસ અને ભારે સામાન સાથે પૈડા લગાડવાથી તેમને સરળતાથી ખેંચી શકાય છે. એટલે આ લીધે તે સુટકેસ અને જે ભારે સામાન હોય છે એમાં પૈડા લગાવવાથી છે એ આપણે વજનદાર વસ્તુને છે સહેલાઈથી એક જગ્યાએ બીજી જગ્યાએ આપણે ખેંચી શકીએ છીએ.
ત્યારબાદ આઠમું કારણ છે કાર, ટ્રક અને બુલડોઝરના ટાયર ખાંસવાળા હોય છે. તો આપણે જોઈએ છીએ મોટાભાગના ટાયરો છે એ બધેમાં ડિઝાઇન એટલે કે ખાંસ હોય છે. શા માટે? તેનું કારણ છે ખાંસ છે એ ઘર્ષણ કરવાથી છે એ જમીન સાથે ઘર્ષણ કરવાથી પકડ બનાવી રાખે છે, એટલે કે સ્લીપ થતા નથી. ટાયરમાં ખાંસ ન હોવાના કારણે છે એ વાહનો છે સ્લીપ ખાય છે અને અકસ્માત થવાનો અકસ્માત થવાની સંભાવના રહે છે. તો જોઈએ ટાયરોમાં શા માટે ખાંસવાળા હોય છે? તો વાહનોના ટાયર ખાંસવાળા રાખવાથી રસ્તા સાથેની તેમની પકડ વધુ મજબૂત અને સારી બને છે. એટલે વાહનોમાં ટાયરવાળા ખાંસ રાખવાથી રસ્તા સાથેની પકડ શું થાય છે? વધુ મજબૂત અને સારી બને છે. પરિણામે વાહનો સહી સલામત રીતે રસ્તા પર સ્લીપ થયા વગર ચાલી શકે છે અને અકસ્માત નિવારી શકે. ટૂંકમાં વાહનોમાં ખાંસ રાખવાથી છે એ વાહનો છે, ટાયર છે એ જમીન સાથે સારી પકડ અને મજબૂતાઈ બનાવી રહે, જેથી કરીને છે વાહનો છે સ્લીપ કે પડી ન જાય અને અકસ્માત પણ ન થાય, અકસ્માતને કરી નિવારી શકે. એટલા માટે છે એ કાર, ટ્રક, બુલડોઝરમાં ટાયરોમાં શું આવે છે? ખાંસ હોય છે. ત્યારબાદ આગળનું કારણ છે નવમું, કપડાં સીવવાના મશીનો થોડો વપરાશ થયા પછી તેમાં તેલ, ઓઇલ ઊંજવામાં આવે છે. એટલે કોઈ પણ યંત્ર હોય, મશીન હોય, એ થોડોક વપરાશ પછી છે એમાં ઘર્ષણ થવાથી આપણે તેલ અથવા ઓઇલને ઊંજવીએ છીએ. શા માટે? તો જોઈએ, કપડાં સીવવાના મશીનનો થોડો વપરાશ થયા પછી તેમના ભાગોમાં ઘર્ષણ બળને લીધે ઘસારો પહોંચે છે. એટલે કે એ મશીનોમાં જે વપરાશ થાય છે એના કારણે જેના સાધનો છે, ભાગો છે, એમાં ઘર્ષણ બળને કારણે શું થાય છે? ઘસારો પડી જાય છે. આ ઘસારો ઓછો કરવા અને મશીન સરળતાથી ચાલે એટલા માટે તેમાં તેલ, ઓઇલ ઊંજવામાં આવે છે. એટલે કે મશીનોના જે યંત્રો છે એ ઘસારો ઓછો લાગે અને સરળતાથી કામ થઈ શકે એટલા માટે મશીનોમાં છે તેલ અને ઓઇલ ઊંજવામાં આવે છે. દસમું કારણ છે હવાઈ જહાજ એટલે કે વિમાનના આકાર ધારારેખી એટલે કે સુવાહી બનાવવામાં આવે છે. એટલે કે તમે જોતા હશો વિમાનનો આકાર છે એ આગળથી એકદમ ધારાઈ હશે, જ્યારે ગમે વાહન છે એ આકાર ધારાવી હોતો નથી. તો શા માટે વિમાનનો આકાર ધારાવી એટલે કે સુવાહી બનાવવામાં આવે છે? તો જોઈએ, તરલ એટલે કે અહીં હવામાં ગતિ કરતી વસ્તુ પર લાગતું ઘર્ષણ બળ પેલું વસ્તુની તરલની સાપેક્ષ ઝડપ અને વસ્તુના આકાર અને તરલના પ્રકાર પર આધાર રાખે છે. એટલે કે હવામાં જે ગતિ કરતી કોઈ પણ વસ્તુ છે એ ઘર્ષણ બળ, વસ્તુની તરલની સાપેક્ષ ઝડપ, વસ્તુનો આકાર અને તરલના પ્રકાર પર આધાર રાખે છે. તો શા માટેનો આકાર છે ધારારેખીય રાખવામાં આવે છે? તો જોઈએ, વિમાન જ્યારે હવામાં ગતિ કરે છે ત્યારે તેના પર લાગતા હવાના ઘર્ષણને સમતોલિત પાર કરવું પડતું હોય છે. એટલે કે આપણે લાગતું હોય છે કે હવાનું પણ ઘર્ષણ બળ લાગે. આપણે સાયકલને પેડલ મારવાનું બંધ કરીએ તો એક સાયકલ છે આપણી રૂકી જાય છે. કોના કારણે? તો ઘર્ષણ બળના કારણે.
આ પ્રક્રિયામાં વિમાન પોતાની ઉર્જા ગુમાવે છે. આથી ઉર્જાનો વ્યય શક્ય એટલો ઓછો થાય તેવા ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નોમાં વિમાનને એક વિશિષ્ટ આકાર, જે ધારારેખીય સુવાહી કહેવાય છે, તે આપવામાં આવે છે. એટલે કે આગળ ધારારેખીય રાખવાના કારણે છે એ હવા સાથે છે ઘર્ષણને સમતોલિત પાર કરી નાખે છે અને પોતાની છે ઉર્જા ગુમાવવી પડે છે. એટલે ઉર્જાનો વ્યય ન થાય, ઓછો થાય અને ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નમાં છે એ વિમાનનો આગળ છે એ કયો રાખવામાં આવે છે? સુવાહી એટલે કે ધારારેખીય રાખવામાં આવે છે. તો આ હતા મહત્વના દસ વૈજ્ઞાનિક કારણો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઊંજણ એટલે શું? સિલાઈ મશીન અને હાવરક્રાફ્ટમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઊંજણ છે એ કોઈ ઓઇલ કે કોઈ તેલ છે એનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તો જોઈએ, ઘર્ષણ ઓછું કરવા વપરાતા પદાર્થને શું કહેવામાં આવે છે? ઊંજણ કહે છે. ઊંજણ એટલે કે ઊંજવું. કોઈ ઘર્ષણને ઓછું કરવા માટે જે પદાર્થો વાપરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? ઊંજણ કહે છે. સિલાઈ મશીનમાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ થાય છે. સિલાઈ મશીન છે એમાં હમણાં આપણે વૈજ્ઞાનિક કારણમાં જોયું, એના તેલનો એટલે કે ઓઇલ અથવા તેલનો ઉપયોગ થાય છે. જ્યારે દરિયામાં પાણી પર ચાલતા હાવર હોવરક્રાફ્ટમાં ઘર્ષણ ઘટાડવા માટે હવાના સ્તરનો ઉપયોગ થાય છે. તો સિલાઈ મશીન અને પાણીમાં ચાલતું જે હોવરક્રાફ્ટ છે એમાં ઘર્ષણ ઘટાડવા માટે હવાનો સ્તરનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે ભાગ બેમાં છે એ મહત્વના વૈજ્ઞાનિક કારણો વિશે જાણકારી મેળવી. ત્યારબાદ અધૂરો પાઠ છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.